Hello everyone, welcome back to my channel. આજે હું તમારી સાથે વિડીયો શેર કરીશ પનીર બનાવવાની રેસીપી. પનીર બનાવવા માટે પનીર લીધું છે, ડુંગળી લીધી છે, લીલા મરચાં લીધા છે, આદુ લસણ લીધું છે અને ટામેટાની પ્યુરી લીધી છે. અહીંયા કઢાઈ મૂકી છે, કઢાઈમાં તેજપત્તા નાખ્યા છે અને એમાં જીરું નાખ્યું છે. આ રેસીપી બિલકુલ સિમ્પલ મસાલાથી બનવાની છે, જે આપણા ઘરમાં હોય જ છે અને તો પણ આ પનીરનું શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તેલ ગરમ થઈ ગયું હતું અને તેજપત્તાને બધું નાખ્યું હતું, તો અહીંયા મેં ડુંગળી નાખી દીધી છે, લીલા મરચાં નાખી દીધા છે કટ કરેલા, એ બહુ મોડા છે, બહુ તીખા નથી. ત્યારબાદ આદુ લસણની પેસ્ટ નાખી દીધી છે. આદુ લસણની પેસ્ટ નાખ્યા બાદ અહીંયા મેં હલ્દી પાવડર નાખ્યો છે. હલ્દી પાવડર નાખીશું, ત્યાર પછી લાલ મરચું નાખીશું. અહીંયા કાશ્મીરી લાલ મરચું છે આ, જે કલર માટે ઉપયોગમાં લેવાય છે. સાથે તીખું મરચું પણ નાખીશું. તીખું મરચું સ્વાદ અનુસાર નાખવાનું છે, જેવું તમને ભાવતું હોય એ રીતે ચમચી દ્વારા નાખવાનું છે. હવે ધાણા પાવડર નાખીશું. ધાણા પાવડર બે ચમચી નાખ્યું છે. ત્યારબાદ આપણે પનીરનો મસાલો નાખીશું. પનીરનો મસાલો કોઈ પણ હોઈ શકે છે, કોઈ પણ કંપનીનો હોઈ શકે છે. તમને જે પણ કંપનીનો ભાવતો હોય એ પનીરનો મસાલો નાખીશું અને બધું મિક્સ કરી દઈશું અને થોડીવાર ચડવા દઈશું. બધો મસાલો નાખ્યા બાદ આપણે હવે થોડીવાર ચડવા દઈશું અને ત્યારબાદ આપણે ટામેટાની પ્યુરી, એટલે કે ટામેટાને મેં મિક્સરમાં પીસીને આ રીતે પ્યુરી બનાવી છે, એ પ્યુરી નાખી દઈશું. એટલે આપણું શાક સરસ ટેસ્ટી લાગશે, ખાટું મીઠું લાગશે. જો તમારા ટામેટાં ખાટા હોય તો તમે એમાં થોડી ખાંડ પણ ઉમેરી શકો છો. અહીંયા મેં ટામેટાં મિક્સ કર્યા બાદ મીઠું નાખ્યું છે. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું અને ત્યારબાદ આ ટામેટામાંથી તેલ ઉપર નહીં આવે ત્યાં સુધી થોડું શેકાવા દઈશું, એટલે કે ચડવા દઈશું. તમે જોઈ શકો છો ટામેટામાંથી તેલ છૂટું થઈ ગયું છે અને હવે આપણે થોડી જ વારમાં પનીર નાખીશું. પનીર અહીંયા મેં બસો ગ્રામ જેટલું લીધું છે. ત્યારબાદ મિક્સ કરીશું અને ઢાંકીને પાંચથી છ મિનિટ સુધી આ પનીરના શાકને ચડવા દઈશું ઢાંકીને. પનીરનું શાક ચડતા વાર નથી લાગતી, પાંચથી સાત મિનિટમાં પનીરનું શાક ચડી જશે અને તૈયાર છે આ પનીરનું શાક. અને તમે જોઈ શકો છો કેટલું સરસ બન્યું છે. આ પનીરનું શાકને તમે રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.